આ કાર્યક્રમ શરૂ કરતા પહેલા આપણી વચ્ચે આજે પ્રેસ રિપોર્ટર તરીકે શકીલભાઈ પધાર્યા છે. જોરદાર તાલીઓ દ્વારા આપણે એમનું સ્વાગત કરીએ. શાળા પરિવાર વતી આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. હવે શરૂ કરીએ છીએ એડોલન્સ પ્રોગ્રામ. આ જે શારીરિક પરિવર્તન થાય છે, માનસિક આવેગો આવે છે, એના કારણે અનેક સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે.
દીવમાં સરકારી શાળામાં તરુણ અવસ્થા દરમિયાન થતા ફેરફારનું માર્ગદર્શન વિદ્યાર્થિનીઓને આપવામાં આવ્યું. દીવની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બુચરવાડામાં વિદ્યાર્થિનીઓને તરુણ અવસ્થા દરમિયાન શરીરમાં થતા ફેરફાર, જેમાં શારીરિક, માનસિક તેમજ ભાવાત્મક તેમજ સ્વાસ્થ્ય વિશેની જરૂરી જાણકારી, આ ઉપરાંત ગુડ ટચ, બેડ ટચ, માસિક ધર્મ, દૈનિક પોષણની જરૂરિયાત, એનેમિયા, બાળ લગ્ન પ્રતિબંધ કાયદા, બાળ અધિકારીની જાણકારી સ્વાસ્થ્ય વિભાગની મહિલા કર્મચારીઓ દ્વારા આપવામાં આવી. આ જરૂરી માહિતી વિદ્યાર્થિનીઓને પોતાના જીવનકાળ દરમિયાન યાદ રહેશે. કાર્યક્રમનું સંચાલન સહાયક શિક્ષિકા પ્રતિભાબેન સ્માર્ટ દ્વારા કરવામાં આવ્યું.